છે, કારણ કે અટાણે બધા ઇન્ફ્લુએન્સર આવી એડ કરવા માંડ્યા છે ને કે મેં આ લક્ઝરી ગાડી લઈ લીધી ને મેં લક્ઝરી ટ્રીપ મારી દીધી ને મેં આઈફોન લઈ લીધો ને, એટલે એને લીધે નાની એજના છોકરા વધારે ફસાય છે આમાં.
હા, નાની એટલે બહુ. અમારે અહીંયા એક દુકાન ગલ્લો છે.
હા.
ત્યાં લગભગ મની ટ્રાન્સફર, આ ગેમ મની ટ્રાન્સફર કરે. મની ટ્રાન્સફરમાં લગભગ અડધી પોણે કલાક ઉભા રહ્યો તે વારો આવે એટલે તે મની ટ્રાન્સફર કરી રહે.
હા.
એ કવડે આવે ખબર આવે, નાની ઉંમરના છોકરાઓ આવે, ઘરેલું ચોરી કરીને પછી ગલ્લા વાળા એના માવતરો બાંધવાય હોતી આવે છે કે તમે અમારા છોકરાના પૈસા ટ્રાન્સફર કામ કરી દીધા, એ ઘરેલું ચોરીને 1.5 લાખ હોય, 2 લાખ હોય, એવી રીતના થાય.
બરાબર. ઘીરેથી સોરીને ગેમમાં નાખવા આવે તો બહુ કહેવાય.
હમ. એક છોકરો આવ્યો બરોબર, હજી હમણાં 15 દિવસ પહેલાની જ વાત કરું.
હા.
ઘરેલી 1.5 લાખ રૂપિયા લઈને વહી આવ્યો અને ગલ્લાવાળાને કીધું, ગલ્લાવાળા તો મની ટ્રાન્સફર કરવા બેઠા છે, એ તો ધંધો લઈને તો કરવાના જ છે ને.
હા. અભિયાન ઉપાડ્યું તે દીના ઘણા બધા ફોલોવરના ફોન ને મેસેજ આવતા હોય કે અમે આટલા હારેલા, આ છે તે છે. પણ આજે એક ફોલોવર હારે આપણે વાત કરીએ અને એ ઓન વિડીયો કરીએ. આજે મિત્રો તમને પણ જાણવા મળે કે આમાં કેટલા હારેલા હોય છે. મેં તો બધાયનું એક્સપિરિયન્સ લીધું જ છે, હું 8 મહિનાથી લઉં છું, પણ આજ તમને પણ જાણવા મળે કે આમાં કેટલા હારેલા હોય છે. તો હવે આપણે એ ભાઈનો ફોન ઉપાડીએ. હેલો,
ના, બોલો સીતારામ.
એ સીતારામભાઈ, રમેશ બોલું બકોત્રા, ઓળખી ગયા કે?
હા, બોલો.
કેમ છે, મજામાં?
બસ મજામાં. તમે ક્યાં, સુરત થી કે રાજકોટ થી?
હવે ના, હું રાજકોટથી, પણ તમારા ગામનું નામ અટાણે ન દેતા, તમારું નામ ન દેતા, આપણે રેકોર્ડ કરતા હતા ને એટલે.
વાંધો નહીં.
કેમ છે, મજામાં?
મજામાં હો.
ભાઈ, કેટલા તમે હારેલા હતા? એટલે ટૂંકમાં મેન વસ્તુ એ છે કે આ બીજાને જાણવા મળે એમ. હું તમારા નંબર ને બધું હતાડીને રાખે, ખાલી તમારો જે અનુભવ હોય ને એ તમારા મોઢે કયો તો વધારે બધાને આઈડિયા આવે.
હા. ના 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 ના, એ તો બરોબર છે. એ તો મેં તમને કાલે જ કીધું હતું ને.
હા, આપણે ઘણા 2-3 દીથી આ વાત થતી હતી, પણ મને ટાઈમ બહુ નહોતો મળતો, એટલે હું ભાઈને નિરાંતે ફોન કરું એમ.
બરાબર.
હા, કે કેટલા તમે હારેલા ટોટલ?
એ ટોટલ હું 8 લાખ.
8 લાખ રૂપિયા હારેલા. અને શરૂ, હા
ના, ટોટલ એમાં શરૂ એમાં મેં શરૂઆતથી આપણે 3-4 વર્ષ પહેલા મેં એક મારો દોસ્તાર હતો.
હા,
એટલે એ મારી પાસે આવ્યો, બે નવરો હતો એટલે મારી પાસે આવ્યો. મને કે જો આમાં એટલા રૂપિયા ઘડીકમાં આવી ગયા છે. હું તો મને મારે આ રીતના કરવું છે એમ.
ઘડીકમાં એટલા રૂપિયા આવી ગયા તો તમને એમ થયું તમારે કરવું.
તો હા, એ કે હાલ આપણે હોટલમાં જમવા જવી, એવું કેમ કરવી.
હા
એટલે હું તો આમાં તો સારું કહું છું, ઘડીકમાં પૈસા તો મને આવવા કહું.
હા
એટલે મેં હું તો લાય હું ચાલુ કરું કહું. એટલે મેં 500 રૂપિયા નાખ્યા.
હા,
એટલે 500 રૂપિયામાં વહી ગયા. એટલે એમ ધીમે ધીમે 500 એમ 1000 2000 એમ હું રિચાર્જ કરાવવા માંડ્યો.
બરાબર.
ને ટોટલ પછી તો 10,000 20,000 એમ ધીમે ધીમે આગળ વધતો જ ગયો.
હા,
અમારે છેલ્લે હું લાખ સુધીનું રિચાર્જ કરાવવા માંડ્યો હતો.
એમ નહીં, પણ મારે તો એ પૂછવું છે કે તમે હારતા હતા તો એટલું કેમ નાખતા હતા પૈસા, કે થોડા થોડા તમને જીતાવ તો?
હા, તો ઓલા નહીં નહીં, એમાં ઓલા કવર કરવા.
ઠેક, પછી ટૂંકમાં પ્રોફિટ તો એક બાજુ રહ્યું, પણ કવર કરવાની.
હા, કવર કરવાની હિસાબે.
હા, પછી કવર.
એ માટે 3 લાખ રૂપિયા જેવું મારે હરાઈ ગયું, બરોબર.
બરાબર. 3 લાખ હારી ગયા.
હા, 3 લાખ જેવા તો હું એક વર્ષ દિવસમાં તો હારી જ ગયો હતો.
પછી એમ નહીં તો, હારતા હતા, જીતવાનું કઈ આવતું જ નહોતું ઓપ્શન? જીત જરાય થોડા કઈ કઈ એમ માનો 1000 નાખ્યા તો 100 જીતા હોય.
નહીં નહીં, જીતતો કે હું જીતતો નહીં, એવું નહીં, જીતતો નહીં એટલે પછી મોટી બાઈટ મારવાનું મન થઈ જતું મને, મોટી રમવાનું.
બરાબર.
એટલે આપણે 10-10, 20 હજાર રૂપિયા મારી પાસે આવી ગયા હોય એટલે મોટી રમવાનું ચાલુ કરી દઉં. મોટું રમવાનું એટલે અમારે એ બધા સોદા જ આવે જ મને. એટલે તમારું મારું મગજ જ આખું એમ થઈ જાય કે આમાં એટલા સોદા જ માર્યા કરું મોટા મોટા, ક્યાં એ કઈ કે મારે કવર કરવા છે, એવી રીતના થઈ જતું હતું આખું.
બધાને એમ જ થાય છે, ગયા એ કવર કરવામાં જ. પછી ટૂંકમાં પેલા તો જીતવાની ધૂન હોય, પણ હારી જાય ને પછી એમ થાય ગયા એ કવર કરી લો ને પછી મૂકી દે.
હા, એમ પેલા તો હું હારી જ ગયો તો, એટલે પેલા તો 5-6 હજાર હારી જાય તો આપણને એમ થાય 5-6 હજાર 700-800 રૂપિયા થઈ જાય, બરોબર.
હા.
તો જે નાનું હતું એટલે શરૂઆતમાં એમ કે લે આમાં ઘડીકમાં આવે છે, વૈયા જાય, એટલે પાછા 2-3 હજાર રૂપિયા એડ કરવાનું મન થાય છે, એમ એમ થઈ જતું હતું.
બરાબર છે. એટલે પેલા વર્ષમાં તમારે 3 લાખનું લોસ ગયું એમ ને?
હા, પેલા વર્ષ હું 3 લાખ લોસ થઈ ગયો હતો, એટલે ત્યારે મેં ઘરે કીધું.
બરાબર. તો
મારા પપ્પા નથી, ગેરહાજર છે, એટલે મેં મારા ભાઈને વાત કરી કે ભાઈ, મારે આ રીતના પૈસા વયા ગયા છે.
હા.
એટલે મારા ભાઈ એને મને કીધું, હવે જે કાંઈ હોય એ બધું બંધ કરી દો, હવે કોઈ વસ્તુ નવું ન આવવું જોઈએ.
બરાબર.
ભલે એ કે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
હા.
પણ તોય કે પછી ભાઈ એક ફેરી તો મારું બધું અમે બે ભાઈઓ થઈને સુલટાવી અને આડાઅવળું કરીને
બધું કરજ ભરી દીધું.
હા, બધું કરજ ભર્યું.
હા.
બરોબર, ભાઈએ મને ચોખ્ખું કીધું.
હા.
હું 20-25 હજારનું કામ કરું છું.
બરાબર.
એટલે મારા ભાઈને 50,000 રૂપિયા પગાર છે.
બરાબર.
મારા મેરેજ થઈ ગયા છે, એના બાકી છે.
બરાબર.
એટલે પછી એને એવી રીતના વાત કરી કે હવે જે કઈ તારે વાપરવા એક આમાં એક રૂપિયો ન કમાતો, તારે વાપરવા જે કઈ ઘટતા હોય તો એ કે મને કહેજે, હું આપીશ, પણ આ જુગાર બાબતમાં તું નહીં જતો એ કે.
બરાબર.
તોય છતાં હું ગયો. હવે મારી ઉપર એ પાસે 4 લાખ રૂપિયા થઈ ગયા છે. હું ઘરે ન કહી શકું, કેમ કે ભાઈએ આપણને
એટલે ભાઈએ સમજાઈ ગયું, ભાઈએ તઈ બધું તમે બે ભાઈઓ મળીને 3 લાખ તો ભરી દીધા હતા ને હવે એને ખબર વિનાના પાછા તમે 4 લાખ કરી નાખ્યા.
હા, તો હવે તો હું એને કહી ન શકું ને, કારણ
તો આમાં છે ને ભાઈ, બીજા બધાને પણ જાણવા જેવું છે કે અમુક અમુક જો એક ફેરી તો એના મમ્મી પપ્પા એ ખુલ્લીને વાત કરે તો એના મમ્મી પપ્પા પણ ભરી દે. દાખલા તરીકે મારે એક છોકરા હારે વાત થઈ હતી ને, એ છોકરો કહે કે રમેશભાઈ, હવે જીવન ટૂંકાવાનું મન થાય. હું કહું કઈ રીતે તું બધું કે? ઈ કે મારે અટાણે 2 લાખ રૂપિયા કરજ છે. હું કહું 2 લાખ કરજ હોય તો તારા પપ્પાને વાત કરીએ આપણે, હું વાત કરું. એ કે એના પપ્પાને વાત નથી થાય એમ. પોર ઈ કે હું હારી ગયો ને તો 1 લાખ પપ્પાએ ભર્યા હતા અને તે દીનું એમ કહી દીધું હતું હવે આ લાઈન મૂકી દેજે. અને મારી કીધે ઈ કે પાછી પકડાઈ ગઈ. એટલે આવો કેસ તો સેમ તમારે થયો ને?
હા.
એટલે જો આવું આવું ઘણાયને થાય છે, પણ બીજી ફેરી તો જો આપણા ઘરના એક ફેરી સપોર્ટ આપે, પછી કાયમ તમે આપો તો આવું કરીએ તો આપણા ઘરનાનો એનો વિશ્વાસ તૂટી જાય.
વિશ્વાસ તૂટી જાય. એમાં ઘરમાં હું મોટો છું, બરોબર છે? એટલે તો ઘરમાં તો એ લોકોને એમ થાય કે આપણો ભાઈ ઉપર જ, મારી ઉપર જ જાજુ એમ હોય ને કે ભાઈ એના મેરેજ બાકી છે. હવે હું ભાઈને કહી શકું તો ભાઈને એમ ન થાય કે આ હવે તો હા ઓલું થઈ ગયું, એમ ન થાય, એમ વાત છે.
ના ના, પણ ભાઈ પહેલાં તો thank you કે તમે તમારો અનુભવ કીધો, અને આ તમારો અનુભવ છે ને એ હું સોશિયલ મીડિયામાં શેર કરે એટલે બીજા બધા લોકોને જાણવા મળે કે ભાઈ આ રીતે પણ થઈ શકે એમ.
ના, થઈ શકે.
અને હવે તો બંધ કરી દીધું ને?
હા, હવે તો છે જ નહીં, તો બંધ જ છે ને. હવે તો એક રૂપિયો ને હવે તો મેં બધું લિંક બિંક કોઈ વસ્તુ મારી ઉપર નથી. હવે તો કોઈક રમતો હોય તો એને હું જ ના પાડું છું, ભાઈ આ વસ્તુ ઘરમાં લેવા દે.
બરાબર છે. ના ના, સારું કામ કર્યું. હવે ટૂંકમાં જે થયું એ પણ જાયગા ત્યાંથી હવારે એવું રાખો ને ધીરે ધીરે. અને ભાઈ જો તમારે હવે કેટલા કેટલા રૂપિયાનું કરજ છે માથે?
હજી તો 4 લાખ.
તો છે ને મારી પાસે 1.25 કરોડ સુધી હારેલ ના જો એ આવી રીતે એની ટૂંકમાં મેસેજમાં જ કીધું છે, એમાં એની એમ કીધું કે મારું કે બહાર ન પાડતા, તો એની સામે તો તમારું કાંઈ ન કહેવાય, ભલે 4 લાખ રકમ ઈ નાની નથી, પણ તોય. અને ઘણા ઘણા બધા એવા છે કે એ જીવન ટૂંકાવાની વાત કરી દે તો એની સામે તો ટૂંકમાં કાંઈ ન કહેવાય આપણે. એટલે એવું કાંઈ એની સામે એ 4 લાખ તો આપણે ધીરે ધીરે ભરાઈ જાહે, પણ હિંમત રાખવી ને એક બીજું તમારે રાખવું કે બીજા કોઈને સલાહ સારી દેવી કે ભાઈ આ લાઈનમાં ન આવતા, બીજું બધુંય કરજો તમે.
ના ના, એ જે પેલાનો મારો ફ્રેન્ડ હતો ને, એ જે રમતો હતો ને, એ એની જ હું તમને વાત કરતો, એ રમતો હતો ને એને તો ઘર પેપરમાં હોતે પપ્પાએ આપી દીધું કે ભાઈ હવે આને કોઈ
પેપરમાં આપી દીધું.
એના પપ્પાએ, કારણ કે એટલું બધું બધું વેચાઈ ગયું એને તો. તો પપ્પાએ પછી બધા ઘરે આવતા એટલે એને તો પેપરમાં હોતી આપી દીધું કે આ વસ્તુ આ છોકરા કોઈ વહીવટ કરવો નહીં. એને તો ત્યાં સુધી એને પપ્પાએ કહી દીધું, ઓ ભાઈ મારી પાસે માથે કરે તો મારી પાસે કોઈ
પણ એમાં શું છે ભાઈ, જો હવે એમ માનો કે એની કરજ કરી નાખ્યું હોય તો એના પપ્પા પાસે જેટલી કેપેસિટી હોય એટલું એની ભર્યું હોય, પછી હવે એની પાસે કાંઈ ન હોય ને લેણાવાળા બધા ઘીરે આવતા હોય તો પછી એના પપ્પાને પેપરમાં દેવા સિવાય રસ્તો જ નહીં એમ.
ના, એ તો રસ્તો નહીં ને એમ. પછી તો એના પપ્પાએ કહીએ કે ભાઈ હવે મેં તો પેપર આપી દીધેલું છે.
હા, અને તમે અટાણ સુધી આયરા એ કઈ કયું ગેમ હતી?
આપણે કસીનો 32 કાર્ડમાં આયરો.
હા, બરાબર.
કસીનો 32 કાર્ડ ઓનલાઈન આપણે પત્તા ખુલે.
ઓનલાઈન ગેમ એ કઈ રમવી જ નહીં એમ, ગમે એ હોય ને. અને આપણે આ અને વધારે જો હજી વધુ ક્યાંથી ને ભાઈ, આપણે આ ગુજરાતના જે બધા છે ને ઇન્સ્ટાગ્રામર ને યુટ્યુબર ઇન્ફ્લુએન્સર, એ બધા એમાં છે ને તમે જોયા જ હશે વિડીયા, બાઇટ મારતા હોય કે હું આઈફોન જીતી ગયો ને હું અહીંયા ફરવા આવ્યો. ત્યાંથી હજી નાની એજના છોકરા છે ને જે 15-16 વર્ષના, એ બધા હજી આની અંદર વધારે હારેલા છે ને કોઈ કહી નથી શકતા, એવું બધું બહુ છે.
હા, ના, અત્યારે તો સુરતમાં તો ભાઈ છે ને, અત્યારે કોઈ પણ ગલ્લે સાંજે જાવ ને એટલે પાંચ જણા તો રમતા જ, રમે જ છે એ હાલમાં લોકો. એ નાની નાની ઉપર ઉંમરના રમે છે, મોટા નહીં, નાની નાની ઉંમરના કોલેજ વાળા એવા જ એ રમે જ છે હાલની માલ પર.
બરાબર. એટલે હવે આ બધું બરબાદ થવાના ધંધા છે. એટલે આપણે હવે આપણો તો મિશન એ છે કે આપણે આવા અવેરનેસ વાળા વિડીયો બનાવીએ ને એ વિડીયો 10 જણા સુધી પહોંચે તો એ
ત્યારે નવરો હતો તો થોડાક દિવસ પહેલા તમારી રીલો જોઈ ગેમ વિશે, મેં ખુદે જોઈ હતી. આ વિડીયો પછી મેં બધી રીલો તમારી જોયું. ગેમ વિશે કઈ રીતનું આવે છે, કઈ રીતનું છે.
હા, ના, અમારે જો આવા અવેરનેસ વાળા વિડીયો ઘણા બધા યુટ્યુબર કરે છે. હું એક કરું એવું નહીં. ચેતનભાઈ માડમ છે, મિસ્ટર કિંગ કરીને છે અને બીજા પણ ઘણા બધા મિત્રો છે. તો એ બધાના એવા વિડીયો આવે ને તો બનતા સુધી તમે એમ માનો કે ગેમની અવેરનેસ વિડીયો આવ્યો તો કોઈ પણ આ વિડીયો જોતા હોય એ તમે 5, 6, 7 જણાને ખાલી શેર કરો ને તો પણ 5-7 જણા સુધી પોતે ને એને કોકને જાગૃતિ વધે ને એ પૈસા ન નાખે તો એનો પરિવાર બરબાદ થતો અટકી શકે. મેન મિશન આપણું એ છે હવે.
બરાબર છે. ના, એ છે હજી 6 મહિના પહેલાની જ વાત કરું કે એક અમારા ગ્રુપમાં એક ભાઈ રમતો હતો, એ થોડોક આમ કેપેસિટી વાળો હતો.
હા. હા.
એ એક બુકી હતો, એના કોઈ આમ બુકી પાસે રમાડતો, બુકી હતો એટલે બુકી 30 લાખ રૂપિયા જીત્યો.
બરાબર.
બુકી પાસે લેવાઈ ગયા એ લોકો.
હા.
એ બુકી કીધું ઈ કે બીજાને કીધું કે આ 30 લાખ રૂપિયા મને દઈ ગયો ને, સામા સામે લઈ ગયો છે ને મારી પાસે એના ડબલ આવશે, એ કે એ નહીં મને દેવા આવશે. તો ઓલા હકીકત એની કરતા 4 ગણા આપી દીધા એને.
પણ જો આમાં એક બીજો અનુભવ તમને કહું, મારા કોન્ટેક્ટમાં લગભગ બધાય આવી ગયા, જેની ગેમિંગની અંદર કામ કરેલું એ હોત આવી ગયા અને ગેમિંગ કરેલું છે ને એની ગેમિંગની આખી કંપની મૂકી દીધી એવા હોત આવી ગયા. તો હું તમને એક દાખલો દઉં. એક ભાઈ છે, એને એ આવી રીતે રમાડતા તો એના એપ્લિકેશનમાં કંઈક બગ્સ આવી ગઈ ને કંઈક 25 લાખ રૂપિયા બીજા બધા જીતી ગયા રમવાવાળા, બરાબર? અને આ ભાઈ રમાડવાવાળા લોસમાં આવી ગયા. તો રમાડવાળા વાળા ભાઈ 30 દી તો એને એમ લાગ્યું, બધાને દઈ તો દીધા પૈસા એને, પણ 30 દી તો એમ લાગ્યું કે હાડું, એટલે એપ્લિકેશનમાં કંઈક મિસ્ટેક થઈ ગઈ હતી. પછી એ રમાડવાળા વાળા ભાઈ કે આ તો ગધની ભારી કરી કે, પણ પછી ભાઈ જે જીતા હતા ને એને 3 ગણા બધા જીતા હતા ને આ ભાઈ જે મેન રમાડવા વાળા હતા એના પૈસા ગયા હતા ને એને 3-4 ગણા પૈસા આવી ગયા. કારણ એટલે પછી આમાં શું થાય ખબર છે, હવે તમે જીતા હો ને તમારા ફ્રેન્ડ સર્કલ 5 જણા હોય ને તમે 5 જણાને કહો ને એટલે 5 હોત નાખે, એટલે એને લીધે ઓલી કંપનીનું પ્રોફિટ વધે ને પછી તો કંપની લઈ લેવાની જ હોય. તમારા અનુભવ પ્રમાણે તમારે શું કેવું લાગે, કવર એ કરવા જોઈએ કે ન કરવા? કવર કરવામાં બધું કવર એ વયા જાય.
નહીં નહીં, કવર ન કરો. પાંચ એ કાંઈ ગયું હોય એ નાથી બંધ કરી દેવાય. એક રૂપિયો એમાં કવર થાય નહીં, કોઈ દિવસ સ્ટોર નથી. એ લોકો કવર કરશે ને એ કવર નહીં કરે, એ ઉડતા એ બીજા ગુમાવી જાય, એના ડબલ જ લાલચ જ જાગી જાય. તમને તોય અડધી રાતે જગાડીને ગેમ ચાલુ કરવાનું મન થાય. આ ગેમમાં પૈસા ગેમમાં પડ્યા હોય, તમને અડધી રાતે જાગીને ગેમ કરવાનું મન થતું. મને હાલની માલ અડધી રાતે જાગીને હું ચાલુ કરતો.
બરાબર છે.
ઊંઘાઈ ન આવે કે હાલો રમી, હાલો નથી રમતું, હાલો રમી રમી, એમ જ થતું બસ.
અને આમાં માઇન્ડ બગડી જાય કે નહીં? આપણે પરિવારમાં કોઈ હારે ટૂંકમાં હરખા ન રહી શકીએ.
માઇન્ડ હાવ નહીં, માઇન્ડ હાવ મારો સ્વભાવ પેલા જેવો હતો ને એની કરતા હાવ મારો બગડી ગયો છે. પેલા જે મારો સ્વભાવ ઘર પરિવાર રીતે હું રહેતો ને એની કરતા મારો સ્વભાવ આ બગડી ગયો. પેલા મારી પાસે હાલમાં ખિસ્સામાં આ કાંઈ વસ્તુ સારો નહોતો, દુકાન મારા ખિસ્સામાં હાલની મારી પાસે 5,000 પડ્યા રહેતા હતા, 100 રૂપિયા મારા ખિસ્સામાં નથી પડ્યા.
બરાબર છે. એટલે કાંઈ નહીં, એ તો બધું થઈ જાય, પણ માઇન્ડથી તમે સ્ટ્રોંગ રહ્યો ને બધે.
હા, આ તો વાત છે એમ કે આ વસ્તુ દૂર જ રહેવું એમ.
હા, બરાબર છે. ના ના, તમારો સંદેશો સારો છે. અને કોઈને આમાં એન્ટ્રી 10 રૂપિયા નાખવા નહીં.
હા, હું તો જે હવે આમાં કોઈક ગ્રુપમાં રમતા હોય ને તો એમ જ કહું છું, ભાઈ તું રમમાં, તો એ કે આમાં આવે તો હું પછી એનીથી આગો વયો જાઉં છું, કારણ કે એ રમે તો આપણને મન થાય ને, એટલે હું એ વ્યક્તિથી આગો જ વયો જાઉં છું.
હા હા, બરાબર બરાબર છે. ના ના, સારું કર્યું તમે તમારો અનુભવ કીધો તો ટૂંકમાં. અને હજી જો તમારા ટાઈમમાં તો હજી તમે તો 4 વર્ષ પહેલા નહીં, પણ અટાણે પ્રેશર વધારવું પડે એવું છે, કારણ કે અટાણે બધા ઇન્ફ્લુએન્સર આવી એડ કરવા માંડ્યા છે ને કે મેં આ લક્ઝરી ગાડી લઈ લીધી ને મેં લક્ઝરી ટ્રીપ મારી દીધી ને મેં આઈફોન લઈ લીધો ને, એટલે એને લીધે નાની એજના છોકરા વધારે ફસાય છે આમાં.
હા હા હા, નાની એટલે બહુ. અમારે અહીંયા એક દુકાન ગલ્લો છે, ત્યાં લગભગ મની ટ્રાન્સફર, આ ગેમ મની ટ્રાન્સફર કરે.
હા
મની ટ્રાન્સફરમાં લગભગ અડધી પોણે કલાક ઉભા રહ્યો તે વારો આવે એટલે તે મની ટ્રાન્સફર કરી દે.
હા,
એ કવડે આવે ખબર, આવે નાની ઉંમરના છોકરાઓ આવે ઘરેલું ચોરી કરીને પછી ગલ્લા વાળા એના માવતરો બાંધવાય હોતી આવે છે કે તમે અમારા છોકરાના પૈસા ટ્રાન્સફર હું કામ કરી દીધા, કે ઘરેલું ચોરીને 1.5 લાખ હોય 2 લાખ હોય, એવી રીતના થાય.
બરાબર. ઘીરેથી સોરીને ગેમમાં નાખવા આવે તો બહુ કહેવાય.
હમ. એક છોકરો આવ્યો બરોબર, હજી હમણાં 15 દિવસ પહેલાની જ વાત કરું, ઘરેલી 1.5 લાખ રૂપિયા લઈને વહી આવ્યો અને ગલ્લાવાળાને કીધું, ગલ્લાવાળા તો મની ટ્રાન્સફર કરવા બેઠા છે, એ તો ધંધો લઈને તો કરવાના જ છે ને.
હા હા હા, બરાબર છે.
એ તો ક્યાં કરે છે એ તો એ લોકો પૂછે નહીં, એ તો કરી દે.
હા, બરાબર.
તો એને મની ટ્રાન્સફર કરી દીધા. એટલે એના માવતરો આવ્યા કે ઘરે ખબર પડી, ત્રણ ત્રણ માવતરો આવ્યા કે આ તમે મારા છોકરાના પૈસા હું કામ તમે ટ્રાન્સફર કર્યા? તો મારા છોકરાની ઉંમર તો જોવાય ને, કેટલા પૈસા આની પાસે આવે કે ન આવે, તમે ટ્રાન્સફર હું કામ કર્યા?
હા,
ગલ્લા વાળા તો બાય જતા
બરાબર છે.
એ ગેમમાં નાખ્યા હતા, એને હારી ગયો.
હા, હમણાં હજી મારી પાસે અમારા રાજકોટ સિટીના જ એક છોકરાનો મેસેજ આવ્યો હતો, એ કે રમેશભાઈ હવે જીવન ટૂંકાવા. હું કહું કઈ વાત તો કર, તારે કઈ રીતે થયું? એ કે 20,000 જે મારા ભેગા કરેલા હતા ને હું હારી ગયો, પછી 20,000 રિકવર કરવા માટે 30,000ની લોન લીધી, તો એ લોને હારી ગયો ને હવે હપ્તા ચાલુ થયા ને બાપાને કહેવાય એમ નથી. એ કે
એમાં એવી રીતે છે, પેલા છે ને ભાઈ, આમાં એવી રીતે થાય છે, મારે એવી રીતના જ હતું કે હું પેલા મેં લોન જ કરાવી હતી બધી.
બરાબર.
બરોબર. એટલે મેં પછી લોનો તો મેં કોઈ પાસે લીધા નહોતા, મારે માણસના પૈસા નહોતા, મેં લોનો જ કરાવી. એટલે લોનો ભરવાનું બંધ કર્યું, એટલે માણસો ઘરે આવવા માંડ્યા, એટલે મારા ભાઈને એને ખબર પડી કે આ બધું શું છે એમ, કે કઈ રીતનું.
બરાબર.
એટલે મેં એને વાત કરી કે ભાઈ આ રીતે મારા પૈસા વહી ગયા છે. એટલે એની પછી બધી લોનો ભરી દીધી કે હવે એક રૂપિયાનું ન કરતો, એક રૂપિયો માથે હોય તોય મને ઓફર કરી દેજે, એક રૂપિયો આને દેવાનો છે, હું અત્યારે આપણે આપી દેવી, પછી એક રૂપિયો માથે ન આવવો જોઈએ.
હા. બરાબર.
પછી તારે વાપરવા કાંઈ પણ ઘટે એ અમને કહી દેવાનું કે મારી પાસે નથી, મારે વાપરવાનું ના પડવી તે અમને કહેવાનું.
હા
મારો ભાઈ થોડો સારો કમાય છે, એટલે એને મને એવી રીતના સલાહ દીધી છે.
હા.
હવે હું એને કહેવા જાઉં કે મારી રીતના અહીં આમ મારે વહી ગયું, હવે તો મને એમ જ કે ને.
તો એનો આત્મવિશ્વાસ તૂટી જાય હવે.
હા, હવે તો એ લોકો એમ જ કે કે ભાઈ આ બધું શું કર્યું, હવે તો આપડા મારા મેરેજ બાકી છે, એનો ખર્ચો ઉપાડવો કે આ કરવું, કઈ રીતનું કરવું?
હમ, ના ના ના,
એટલે હું ઘરે નથી કહી શકતો.
હા. અને આમાં છે ને, આમાં જે પૈસા નાખતા હોય, હવે એના જે છોકરા હોય એની વાહે એ 50 રૂપિયા ન વાપરતા હોય ને હવે આમાં તમને કહો હજાર હજાર રૂપિયા નાખી દેતા હોય, નાની રકમ નાખતા હોય એની વાત છે.
એવી રીતે. હા,
છોકરા 10 રૂપિયા માગે તો ખીજાતા હોય ને આમાં 50 રૂપિયા ને જેટલા ટૂંકમાં મન ફાવે એટલે જીતવા હાટું નાખી દે.
એવી રીતે. ના, એ હજી થોડાક દિવસ પેલાની વાત કરું, મારા મમ્મી જ ખુદ શાક લેવા ગયા, બરોબર.
હા
એ 5 રૂપિયા મોંઘું હતું તો કે પાણી મોંઘું થોડુંક ઈ નો લાવ્યા ઘરે, તો એ મને વિચાર આવ્યો કે હા, હું આમાં આમાં થોડા થોડા રૂપિયા હારી ગયો, 5 રૂપિયા હતું કઈ કેટલું હાલે નહીં શાક, એ 5 રૂપિયા મોંઘું હોય.
હા, એ આપણા ટૂંકમાં આપણા મમ્મી પપ્પા એ બધું આપણું ઘર કેમ હલાવતા હોય એ ખબર હોય ને આપણે બધા પૈસા આ ગેમમાં ઝીકી દેતા હોય, એ વાત સાચી તમારી.
તો એ મને એમ થયું કે હા, તો એ મને એમ અહેસાસ થઈ ગયો કે ઓહો, 5 રૂપિયા હતું તો એ શાક મોંઘું છે, નો લાવ્યા. આ વિચાર તો એ મને એમ થયો કે હું આમાં કેટલા કેટલા મેં આમાં નાખ્યું તો આ ઉડાડી નાખ્યા, પાણી પાણી કરી નાખ્યું.
હા. ના ભાઈ, હવે આ કોઈ બીજા રમતા હોય એના માટે કાંઈ સંદેશો તમારો ખાસ, કારણ કે તમે એક અનુભવી છો. આમાં 8 લાખ તમે ટોટલ ઓવરઓલ 8 લાખ હારેલ છો ને, કેટલા હાર્યા?
હવે 8 લાખ, ટોટલ 8 લાખ.
હા, તો કાંઈ બીજાને રમવાનું મન થાય કે રમતા હોય એના માટે કાંઈ તમારો સંદેશો કાંઈ?
એમાં અનુભવી આમાં અત્યારે તો છે ને બધા ટોટલ અત્યારે હરેક કેનાલ રોડ ઉપર, અમારે સુરતમાં એક કેનાલ રોડ આવે, હરેક ગલ્લે બધા ટોટલ રમે જ છે, બરોબર.
હા
હજી હજી સુધી તારીખમાં રમવામાં એવી રીતના છે, કોઈ હજી એમ નથી કીધું કે હું આમાં 5 રૂપિયા જીતી નીકળ્યો છું, એવું હજી સુધીનો ગ્રુપમાં, અમારા ગ્રુપમાં બહુ બધા રમતા હોય, કારણ કે રમતા હોય એટલે બધા એમ ખબર જ હોય કે આ રમતો હોય, આ રમે છે. એ ગ્રુપમાં કોઈ વ્યક્તિ એમ નથી કીધું, બધા લોસમાં હારેલા છે, બધા ઘર મકાન બધે વેચી નાખેલા છે આમાં.
તમને શું લાગે, આમાં આપણો આ બધા આમ રમતા જાય, બધું બરબાદ થઈ જાય?
બરબાદ થઈ જાય.
કારણ એનું કારણ છે કે ભાઈ, આ ઘણા બધા એમ કહે છે કે ભાઈ, તમે જો આ ઉપાડીએ ને તો કે ઓયલું બંધ કરાવો, આ બંધ કરાવો, ઘણું બધું દૂષણ થાય છે. પણ ભાઈ, એ પહેલાંનું છે એ તો છે, હાલો આપણે એ આપણા કેપેસિટી હોય તો આપણે એ બંધ કરાવી શકીએ, પણ આ નવું આવ્યું છે, દાખલા તરીકે આપણે એક કહેવત છે કે માથું જરાક દુખતું હોય ને તો દવા લઈ લેવાય, એટલે આગળ કાંઈ વધારે, કે તાવ જરાક આવ્યો હોય ને તો દવા લઈ લેવાય. તો હજી આપણે એમ લાગ્યું કે આ જરાક છે ને તો આ દૂષણ વયું જાય તો સારું એમ. આપણે એ બધાને કહેવું એ જ છે. અમુક અમુક એવા હોય કે પગ ખેંચવા વાળા હોય. આમાં આપણે આવું કરીએ ને, આ ગેમિંગ અવેરનેસનું કરીએ તો ઘણાને એમ લાગે કે બીજું બધું ઘણું છે, એનુંય ઉપાડો. પણ ભાઈ, આ તો હજી અટાણે આમાં આપણા જુવાનિયા, હજી યુવાન છોકરા છે એ જ પહેલાં બરબાદ થાય છે ને પછી આપણા બધા પરિવાર બરબાદ થાય. અને હજી આ નવું નવું જ છે, તો આની ઉપર જો થોડા જાજો પણ અવેરનેસ આવે તો સારું છે.
હા, એ બરાબર છે. કારણ કે હજી આજમાં હું થોડોક જીત્યો હતો, બરોબર, પૈસા. એટલે મારે હારી બધા હતો, મને કહે કે લાવ, તો એ જીતેલો હોય એટલે પછી તો મને એમ થાય કે નહીં, આ હું તો જીતેલો છું. મારા ફ્રેન્ડને કહે કે લાય, કે મારે કરવી છે આઈડી.
બરાબર.
કાંઈ નહીં, એટલે 20,000 મેં જ આપ્યા ખુદ ઉછીના. તો એટલે 20,000 રૂપિયા કર ચાલુ. એ 20 ને એની
એટલે પેલા તમે જીતા તે જે ગેમમાં નાખ્યા તો?
હા, મેં 6-8 મહિના પહેલા હું જીત્યો, એટલે હું એ ઓલા કવર થઈ ગયેલા મિનિંગમાં, એટલે મેં એને 20,000 આપ્યા. હું કહું, હાલે 20,000 તો ચાલુ કર, વાંધો નહીં, હું કહું આવશે. બરોબર, હું કહું એમ રમી જાય કે વાંધો નહીં, એટલે એની ચાલુ કર્યું. અને એ મેં એને 5,000 પ્રોફિટ કરીને દીધા, 25,000 કરી નાખ્યા. હું કહું કાંઈ નહીં, આજના માટે બંધ કરી દે, હવે તું રમતો નહીં, તો વાંધો નહીં. એની ઘરે જઈને બે છૂટા પડ્યા, એની ઘરે જઈને 20,000 વૈયા ગયા, બરોબર છે. એટલે હું કહું વૈયા ગયા ને, હું કહું કાંઈ વાંધો નહીં, હું કહું તારી પાસે આવે તો એ મને દેજે, કહું બરોબર, મારી પાસે છે પ્રોફિટ, એટલે હું કહું તારી પાસે આવે છે તું મને દઈ દેજે.
બરાબર.
તો વાંધો નહીં. એને 20,000 તો વહી ગયા, પછી પાછી આડાવડા કરી એની 80,000 રૂપિયા નાખી દીધા એમાં.
બરાબર, 20,000 તમારા ને બીજા 80.
બીજા.
એટલે એ ભાઈ લાખમાં આવી ગયા ને ટૂંકમાં.
એ ભાઈ લાખમાં વહી ગયા. હા, હવે એ વ્યક્તિ લાખમાં વહી ગયો કે હું કે કઈ ધંધો નથી કરતો, આજે આ તો લાખ રૂપિયા મારી માટે થઈ ગયા. હું કહું મેં તો તને ના પાડી હતી, બરોબર. પછી મેં કીધું હતું, હું કહું તું રમતો નહીં, હું કહું મારા પૈસા છે જીતેલા, ભલે વાંધો નહીં, હવે એ તો તું ગમે તે મને દે તો હાલશે. પછી મને ખબર પડી કે આ વસ્તુ એને ન કરાવ્યું તો સારું હતું. હવે આ વસ્તુ કોઈ ન કરાવાય, તો આમાં આ લત લાગી ગઈ છે, એક વ્યક્તિ લત જ છે.
બરાબર.
લત લાગી ગઈ. મેં એને કહીને ના પાડી હતી તો તું ઘરે જઈને ન ચાલુ કરતો, ને એની ઘરે જઈને ચાલુ કર્યું.
બરાબર છે. એટલે એમાં મેન વસ્તુ કે તમે જીતા એ એને ખબર પડી ને તમે કેટલા લોસમાં. આમાં શું છે ભાઈ, ખબર છે, તમે ઘણા બધા એવા છે.
આમાં જો આપણે હારી રેવા વાળો માણસ છે ને એ કોઈ જીતનો એ પેલાના લોસ નથી કેતો, હું એટલા જીત્યો એમ જ છે.
હા, બસ, પેલા-
માણસ બેઠો હોય ને, હું તો એમ જ કહું છું, હું એટલા હારેલો છું એમ જ કહું. મેં 10,000 50,000 નું રિચાર્જ કર્યો ને 70,000 છે ને તો એમ જ કહું 80,000 હું જીત્યો છું.
બરાબર.
એ એને નથી કહેતો હું આગળના એટલા હારી ગયેલો છું.
એ એક માનસિકતા હોય કે આ ઘણા બધા હારેલા હોય ને, એમ માનો કે 10 લાખ હારેલા હોય ને, તો આજ 10,000 જીતે ને તો એમ કે હું 10 જીતો, એટલે બીજાને એમ લાગે કે આ તો 10 જીતો, હાલો એ કે આપણે નાખીએ. પણ કાલ પાછો 50 લાખ ઓલા 50,000 હારશે ને તો કોઈને નહીં કહે, જીતશે તો કહે એને આમ કે હું જીતો. અપાઈ ગઈ ને મેન મેન માહિતી. હવે કઈ છેલ્લો સંદેશો ટૂંકમાં કોઈને રમવાનું મન થાય એને?
એમ કહું, છેલ્લો સંદેશો મારો એટલો જ, જો આમાં એક એક ગામનો સોદો મારવાનો ને એક રૂપિયો આમાં નહીં કે મહેનતનો પૈસો તમારા હાથમાં વચ્ચે હાથે 100 રૂપિયાનું તમારું કામ થાય ને તો એ તમારું મહેનત તમારા હાથમાં રહે.
એક બીજું તમને પૂછવા માંગુ કે મહેનતના 500 રૂપિયા અને આ ગેમના 5,000, એમાં વાપરવાની કઈ મજા આવે? ગેમમાં જીતેલા 5,000 કે મહેનતના 500 રૂપિયા?
નહીં, 500 રૂપિયા. 500 રૂપિયા તમે વાપરો ને તો તમને એમ થાય હું 500 રૂપિયા આપો, તમે બળ કરીને તમે કઈ રીતના વાપરો ને એ તમને ખબર પડે ને ગેમના તો તમે ગમે ત્યાં ઉડાડી નાખો.
બરાબર છે.
આ તમારો મહેનતનો પૈસો છે, તમને ખબર પડી જાય કે મારે કઈ રીતે કઈ રીતના મારે વાપરવો છે, કેટલા રૂપિયા વાળું વસ્તુ લેવું છે, એ તમને ખ્યાલ આવે ને ઓલામાં તમને ખ્યાલ ન આવે. એમાં તો તમારે આ જીત્યા ને કાલે બરબાદ જ છે. એ તમારે 5,000 જીતે તમે 3,000 વાપરી નાખ્યો ને તો એ તમારે કાલે સવારે એ બે લેણું જ છે. એ એમાં તમે લેણું કર્યું, મેં 3,000 જીતીને વાપરો એ લેણું જ કર્યું, એમાં સમજવાનું છે આમાં.
બરાબર છે. ના ના, સારું કર્યું. Thank you ભાઈ, આટલી માહિતી તમે આપી.